નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 9 તારીખ 9મો મહિનો 2024ને સોમવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો 27 ભારીની આવક રહેલી છે અને એક જ પાલ આવેલો છે. આવકમાં જોઈએ તો આજે બહુ જ ઘટાડો જોવા મળેલો છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો શરૂ થવાની તૈયારી છે. હરાજી શરૂ થયેલા જાણી લઈએ કેવો રહે છે આજના કપાસના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર જરૂર કરજો.
તો મજામાં.
ત્રણ નંબર કરજો.
901 લખ્યા.
હાલો 1601.
501 જ લખાય મારો હમણાં.
હાલો બે ભારે.
કુંભળત બહુ સારું છે. હું
એ તો દબાઈ ગયેલું લાગે છે વિનુભાઈ કઈ છે. એપલ વાગ્યો એપલ.
એપલ
એટલે તમે કેમ સમજાવો ને કેમ કરો?
ભાણાને કેમ સમજાવો?
એ તો એને એક બે ગાઈડ દે એટલે સમજી જાય પાછું. ઘડીક બાદ.
1411 લઈ ગ્રામમાં માલ 1411માં.
હવે ત્રણ નંબર.
1411 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આવો મીડિયમ ક્વોલિટી માલ છે ને સારો સુપર ક્વોલિટી માલ હોતે છે. 1411 રૂપિયા ભાવ થયો છે. બે ક્વોલિટી માલ છે આમાં.
ક્યાં વાંધો નહીં. એને 1501 11 21 41 61 71 81 91 1591 1591 લઈ ગયા એમ કેમાં.
1591 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો એક રેટ કપાસ છે, 1591 રૂપિયામાં વેચાણો.
સારું હોય તો જલસો જ પાડી દેવાય ને. 13 1
દો.
એનો હશે તો એનો 11 એનો.
હૈયાણી હૈયાણી ઓમકાર 1 12 1
નો હાલે આ કોળો કરવો પડે આપણે 1000 રૂપિયા ભાઈ. બે નંબર કરજો અહીં. કોળો કરવો પડે, નો હાલે હવે. કેટલા મળે?
12 1. પછી ઈથી તો હું નબળું કેમ કરવું?
સારું હો.
કેટલું કિલો?
લઈ જેમ જેમ હાલ 12 1.
1201 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ છે, આપ જોઈ શકો છો પેચી વાળો કપાસ છે. 1201 રૂપિયા ભાવ થયો છે. આવી પેચી હોતી છે ઘણી બધી. 1201 રૂપિયા ભાવ થયો છે. આ ક્વોલિટી છે, આ મીડિયમ ક્વોલિટી છે, ભીનો છે એકદમ. 1201 રૂપિયામાં વેચાણો છે. તમે સિગરેટ કપાસની વાત કરી મિત્રો તો 1001 રૂપિયામાં આવો સિગરેટ કપાસ વેચાય છે. જોઈ શકો છો હાવ મીડિયમ ક્વોલિટી માલ છે, 1001 રૂપિયામાં વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને વાહનમાં જોઈ શકો છો એક જ વાહન આવેલું છે, તેની હરાજી અત્યારે હવે જઈ છે. જોઈ શકો છો તમે, તો એમાં પણ જાણી લઈ કેવા રહે છે ભાવ. તો ખેડૂત મિત્રો વાહન એક જ છે, તેમાં હરાજી આવી ગઈ છે. જોઈ શકો છો તમે.
સામે દુકાન નંબર B59 ના ખાંચામાં રોડનું કામકાજ ચાલુ હોય ત્યાં પડેલા જેઓના વાહનો પડેલા છે, નડતરૂપ હોય તાત્કાલિક બહાર કાઢી લેવા.
1551, 61, 71, 81, 91, 16 1, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 16 ને 51માં લઈ ગયા એમ જેમાં. હાલો જવા દો.
1651 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, જોઈ શકો છો તમે, 1651 રૂપિયા ભાવ થયો છે. એક જ વાહન હતું, હરાજી પૂરી થઈ ગઈ છે, જોઈ શકો છો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા ને ઊંચામાં જોઈ શકો છો, આ એક જ માલ વેચાણો છે 1651 રૂપિયામાં. હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આવક આજે બહુ જ ઓછી હતી, જેથી કરીને વિડીયો પણ આજે બહુ જાજો લાંબો નથી બની શક્યો. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો.